જય સોમનાથ, જય ગુજરાત. ફરી એક વખત સ્વાગત છે આપનું SP એજ્યુકેશન તેરમાં. આ વિડીયોમાં જોઈશું આપણે ક્વેશ્ચન નંબર વન, એટલે કે પ્રશ્ન નંબર એક, saurashtra university બે હજાર ચોવીસમાં પૂછાયેલ વ્યવસાયિક વ્યક્તિના દાખલાનો ઉકેલ, જે ખૂબ જ મહત્વનો છે. સૌપ્રથમ જોઈશું આપણે દાખલાની રકમ. તો દાખલાની રકમ આપણને આ પ્રમાણે આપી છે. સોલીસીટર શ્યામના ચોપડામાંથી તારીખ એકત્રીસ ત્રણ બે હજાર ત્રેવીસના રોજ પૂરા થતા વર્ષની નીચેની માહિતી લેવામાં આવી છે, તે પરથી તેના વાર્ષિક હિસાબો તૈયાર કરો. દાખલામાં આપણને ફીની આવક રૂપિયા ચાર લાખ સાઠ હજાર આપી છે, ભાડું વેરા ચાલીસ હજાર, રોકડ સિલક પાંચ હજાર, બેંક સિલક ઓફિસની એંસી હજાર છે, બેંક સિલક પેઢીની સિત્તેર હજાર છે, ફર્નિચર એક લાખ છે, મુસાફરી ખર્ચ વીસ હજાર છે, પરચુરણ ખર્ચ પણ વીસ હજાર છે, બાકી ફી સામે અનામત રૂપિયા ચાલીસ હજાર છે, પગાર પણ ચાલીસ હજાર છે, બાકી કામ અંગે અસીલો પાસેથી અગાઉથી મળેલ રકમ બોતેર હજાર છે, મૂડી એક લાખ છે, અગાઉથી મળેલ ફી વીસ હજાર છે, પુસ્તકાલય નેવું હજાર છે, ખર્ચ અંગેના લેણદારો ત્રણ હજાર છે, ફી અંગેના દેવાદારો એક લાખ છે, ઉપાડ નેવું હજાર છે, જ્યારે અસીલોના પરચુરણ ખર્ચની ખાતાવહી રૂપિયા ચાલીસ હજાર છે. વધારાની માહિતીમાં આપણને હવાલાઓ આ પ્રમાણે આપ્યા છે. એક, અગાઉથી મળેલ ફીમાં રૂપિયા દસ હજાર ચાલુ વર્ષની ફીના છે, એટલે કે જે અગાઉથી મળેલ વીસ હજારની ફી છે એમાં ચાલુ વર્ષના દસ હજાર રૂપિયા સમાયેલા છે. ત્યારબાદ ફર્નિચર અને પુસ્તકાલય પર પાંચ ટકા ઘસારો ગણવાનો છે, એટલે કે ફર્નિચર પર પાંચ ટકા અને પુસ્તકાલય પર પાંચ ટકા ઘસારો ગણવાનો છે. ત્યારબાદ ઓફિસ ખર્ચના રૂપિયા પાંચ હજાર ભૂલથી અસીલોના પરચુરણ ખર્ચ ખાતે ઉધારેલ છે, તો અસીલોના પરચુરણ ખર્ચમાં રૂપિયા પાંચ હજાર સમાયેલા છે, જે ખરેખર ઓફિસ ખર્ચના છે. ત્યારબાદ અસીલ વતી કરેલ ખર્ચ પેટે તેની પાસેથી મળેલ રૂપિયા એક હજારની રકમનો સમાવેશ અસીલ પાસેથી અગાઉથી મળેલ રકમમાં થયેલો છે, એટલે કે અગાઉથી મળેલ રકમમાં થયેલો છે એક હજારનો ખર્ચ. આ દાખલો saurashtra university બે હજાર ચોવીસની પરીક્ષામાં અથવામાં પૂછાયેલો હતો. તો સૌપ્રથમ આપણે ઉકેલ મેળવવાનો છે, તો જરૂરી ખાતાઓ તૈયાર કરીશું. તે માટે દાખલો ગણવા માટે જરૂરી ખાતાને પાકું સરવૈયું તૈયાર કરવાનું છે. તો અહીંયા સોલીસીટર શ્યામ ફક્ત એક જ છે, એટલે ફક્ત આપણે નફા નુકસાન ખાતું અને પાકું સરવૈયું તૈયાર કરીશું. સૌપ્રથમ દાખલો ગણતી વખતે મિત્રો યાદ રાખીશું કે સૌપ્રથમ બધા જ હવાલાઓ ધ્યાનમાં લઈશું અને તેની અસરો સૌપ્રથમ આપીશું, અને ત્યારબાદ હવાલા વગરની જે પણ વિગતો છે તેની અસર આપણે અનુક્રમે નફા નુકસાન ખાતાને લગતી હોય તો નફા નુકસાન ખાતામાં અને પાકા સરવૈયામાં લગતી હોય તો પાકા સરવૈયામાં અસર આપીશું.
તો સૌપ્રથમ આપણે બનાવીશું નફા નુકસાન ખાતું. હેડિંગ આપીશું સોલીસીટર શ્યામનું તારીખ એકત્રીસ ત્રણ બે હજાર ત્રેવીસના રોજ પૂરા થતા વર્ષનું નફા નુકસાન ખાતું. ઉધાર બાજુ વિગત રકમ રૂપિયા, જમા બાજુ વિગત રકમ રૂપિયા. ત્યારબાદ આપણે પાકું સરવૈયું તૈયાર કરીશું. તો આ રીતે નફા નુકસાન ખાતું તૈયાર કરી લેવાનું છે. આ રીતે પાકું સરવૈયું તૈયાર કરવાનું છે. તો હેડિંગમાં આપીશું સોલીસીટર શ્યામનું એકત્રીસ ત્રણ બે હજાર ત્રેવીસના રોજ પૂરા થતા વર્ષનું પાકું સરવૈયું. મૂડી દેવા રકમ રૂપિયા, મિલકત લેણા રકમ રૂપિયા. હવે આપણે જરૂરી હવાલાઓ ધ્યાનમાં લેવાનો છે. તો પહેલો હવાલો આપણને ફીની આવક રૂપિયા ચાર લાખ સાઠ હજાર છે અને અગાઉથી મળેલ ફીની વીસ હજાર છે તે અંગેનો છે અને હવાલો આ પ્રમાણે છે. તો કે અગાઉથી મળેલ ફીમાં રૂપિયા દસ હજાર ચાલુ વર્ષની ફીના છે, એટલે કે વીસ હજારમાં દસ હજાર સમાયેલા છે જે ચાલુ વર્ષની ફીની આવક છે તે. તો અગાઉથી મળેલ ફીમાંથી બાદ કરીશું અને ફીની આવકમાં ઉમેરીશું. તો પહેલાં આપણે બંને હવાલાની અસર કેવી રીતે આપવાની છે તે જોઈ લઈશું અને ત્યારબાદ બંને હવાલાની હવાલાની બંને જગ્યાએ અસર આપીશું. તો અગાઉથી મળેલ ફીમાં રૂપિયા દસ હજાર ચાલુ વર્ષની ફીના છે. તો અસર નંબર એક, પાકા સરવૈયામાં મૂડી દેવા બાજુ અગાઉથી મળેલ ફી દર્શાવી અને તેમાંથી ચાલુ વર્ષની ફી બાદ કરવાની છે, એટલે કે મૂડી દેવા બાજુ વીસ હજાર દર્શાવીશું અને તેમાંથી દસ હજાર બાદ કરીશું. ત્યારબાદ અસર નંબર બે, નફા નુકસાન ખાતાની જમા બાજુ ફીની આવકમાં ચાલુ વર્ષની ફી આપણે દસ હજાર ઉમેરી દેવાની છે. તો પહેલાં આપણે પાકા સરવૈયામાં મૂડી દેવા બાજુ અસર આપીશું અને ત્યારબાદ નફા નુકસાન ખાતાની જમા બાજુ અસર આપીશું. તો આપણે પાકું સરવૈયાનું નફા નુકસાન ખાતું તૈયાર છે. તો પહેલાં નફા નુકસાન ખાતાની મૂડી દેવા બાજુ વિગતમાં લખીશું અગાઉથી મળેલ ફી વીસ હજાર રૂપિયા, એમાંથી હવાલાની રકમ મુજબ બાદ કરીશું ચાલુ વર્ષની દસ હજાર. તો આપણે રકમ દર્શાવવાની છે અગાઉથી મળેલ ફીની આવક દસ હજાર. હવે આ દસ હજારની બીજી અસર છે એ નફા નુકસાન ખાતાની જમા બાજુ ફીની આવકમાં ઉમેરી દેવાની છે. તો નફા નુકસાન ખાતું આપણે તૈયાર કરેલું જ હતું. નફા નુકસાન ખાતાની જમા બાજુ વિગતમાં લખીશું ફીની આવક ચાર લાખ સાઠ હજાર વત્તા ચાલુ વર્ષની દસ હજાર, કુલ રકમ ચાર લાખ સિત્તેર હજાર. તો હવાલા એકની અસર અપાઈ ગઈ છે. હવે આપણે હવાલા નંબર બે જોઈશું અને તેને લગતી અસર જોઈશું. તો હવાલા નંબર બે છે એ ફર્નિચરને લગતો હવાલો છે અને ફર્નિચર પર પાંચ ટકા લેખે ઘસારો ગણવાનો છે. તો એક લાખના પાંચ ટકા લેખે ઘસારો પાંચ હજાર થશે અને બંને અસરો આપણે કેવી રીતે આપવાની છે તે હવાલાની સમજૂતીમાં જોઈએ.
તો ફર્નિચર પર પાંચ ટકા ઘસારો ગણવાનો છે, તો પહેલાં ફર્નિચર પર ઘસારો ગણીશું. તો ફર્નિચર પર ઘસારો બરાબર એક લાખના પાંચ ટકા કરીશું તો રકમ મળશે પાંચ હજાર રૂપિયા. હવે આ પાંચ હજારની બે અસર આપવાની છે. તો અસર એક, પાકા સરવૈયામાં મિલકત લેણા બાજુ ફર્નિચરની કિંમત અંદરની કોલમમાં દર્શાવી અને ઘસારાની રકમ બાદ કરવાની છે. ત્યારબાદ તેની ઘસારાની અસર આપણે બીજી આપવાની છે. નફા નુકસાન ખાતાની ઉધાર બાજુ ફર્નિચર પરનો ઘસારો રૂપિયા પાંચ હજાર દર્શાવવાનો છે. તો સૌપ્રથમ આપણે પાકા સરવૈયામાં મિલકત લેણા બાજુ આપીશું અને ત્યારબાદ નફા નુકસાન ખાતાની ઉધાર બાજુ ઘસારાની અસર આપીશું. તો પાકા સરવૈયામાં મિલકત લેણા બાજુ વિગતમાં લખીશું ફર્નિચર એક લાખ, બાદ કરીશું પાંચ ટકા લેખે ઘસારો પાંચ હજાર, બાકીની રકમ મળશે આપણને પંચાણું હજાર. હવે પાંચ હજારની બીજી અસર છે એ આપણે નફા નુકસાન ખાતાની ઉધાર બાજુ આપવાની છે. તો નફા નુકસાન ખાતું આપણે બનાવેલું છે, તો નફા નુકસાન ખાતાની ઉધાર બાજુ દર્શાવીશું. તો નફા નુકસાન ખાતાની ઉધાર બાજુ વિગતમાં લખીશું ફર્નિચર પર ઘસારો અને રકમમાં લખીશું રૂપિયા પાંચ હજાર. તો ઘસારાની બંને અસરો અપાઈ ગઈ છે ફર્નિચરની. ત્યારબાદ પુસ્તકાલય અંગેના ઘસારાનો હવાલો આપેલો છે. તો પુસ્તકાલય દાખલામાં આપણને નેવું હજાર આપેલું છે અને પુસ્તકાલય પર આપણે પાંચ ટકા લેખે ઘસારો ગણવાનો છે. તો જેમ ફર્નિચર પર ઘસારાની અસર આપી તેમજ આપણે પુસ્તકાલય પર ઘસારાની અસર આપવાની છે. તો પુસ્તકાલય પર પાંચ ટકા લેખે ઘસારો ગણવાનો છે. તો પુસ્તક પર ઘસારો બરાબર નેવું હજારના પાંચ ટકા કરીશું તો મળશે આપણને ચાર હજાર પાંચસો, જેની એક અસર આપણે પાકા સરવૈયામાં મિલકત લેણા બાજુ પુસ્તકાલયની કિંમત અંદરની કોલમમાં દર્શાવી અને તેમાંથી ઘસારાની રકમ બાદ કરવાની છે. જ્યારે અસર નંબર બે, પાકા સરનો જે ઘસારો આપણને પાંચ હજાર ચાર હજાર પાંચસો મળ્યો છે તે નફા નુકસાન ખાતાની ઉધાર બાજુ પુસ્તકાલયનો ઘસારો દર્શાવવાનો છે ચાર હજાર પાંચસો. તો સૌપ્રથમ આપણે પાકા સરવૈયાની મિલકત લેણા બાજુ અસર આપીશું અને ત્યારબાદ નફા નુકસાન ખાતાની ઉધાર બાજુ અસર આપીશું. તો આપણે પાકું સરવૈયું તૈયાર કરેલ જ છે. પાકા સરવૈયાની મિલકત લેણા બાજુ પુસ્તકાલય અંદરની કોલમમાં લખીશું નેવું હજાર બાદ પાંચ ટકા લેખે ઘસારો ચાર હજાર પાંચસો. નેવું હજારમાંથી ચાર હજાર પાંચસો બાદ કરીશું તો બાકી મળશે આપણને પંચ્યાસી હજાર પાંચસો. ત્યારબાદ તે પુસ્તકાલય ઘસારાની બીજી અસર નફા નુકસાન ખાતાની ઉધાર બાજુ વિગતમાં લખીશું પુસ્તકાલયનો ઘસારો રૂપિયા ચાર હજાર પાંચસો.
ત્યારબાદ આપણને હવાલો આપ્યો છે અસીલોના પરચુરણ ખર્ચની ખાતાવાહીનો રૂપિયા ચાલીસ હજાર અને દાખલામાં હવાલામાં કીધું છે કે ઓફિસ ખર્ચના રૂપિયા પાંચ હજાર ભૂલથી અસીલોના પરચુરણ ખર્ચ ખાતે નોંધાયેલ છે. તો દાખલામાં આપણને ઓફિસ ખર્ચ આપેલ નથી, તો ઓફિસ ખર્ચના પાંચ હજાર છે એ આપણે નફા નુકસાન ખાતાની ઉધાર બાજુ બતાવીશું અને અસીલોના પરચુરણ ખર્ચની ખાતાવાહીમાંથી બાદ કરીશું. તો પહેલાં આપણે હવાલાની સમજૂતી જોઈશું. તો ઓફિસ ખર્ચના રૂપિયા પાંચ હજાર ભૂલથી અસીલોના પરચુરણ ખર્ચ ખાતે નોંધાયેલ છે. તો અસર નંબર એક, પાકા સરવૈયામાં મિલકત લેણા બાજુ અસીલોના પરચુરણ ખર્ચમાંથી પાંચ હજાર બાદ કરીશું અને અસર નંબર બે, નફા નુકસાન ખાતાની ઉધાર બાજુ ઓફિસ ખર્ચ તરીકે રૂપિયા પાંચ હજાર દર્શાવીશું. તો સૌપ્રથમ આપણે અસર આપીશું. પાકા સરવૈયામાં મિલકત લેણા બાજુ પરચુરણ ખર્ચની ખાતાવાહી અંદરની કોલમમાં રૂપિયા ચાલીસ હજાર બાદ કરીશું ઓફિસ ખર્ચના રૂપિયા પાંચ હજાર, તો મળશે આપણને પાંત્રીસ હજાર. આપણે અંદરની કોલમમાં જ રાખવાના છે, કારણ કે આગળનો હવાલો છે એની અસર અહીંયા એક આપવાની છે. ઓફિસ ખર્ચા દાખલામાં આપેલ નથી, માટે પાંચ હજાર છે એ આપણે ઓફિસ ખર્ચ તરીકે નફા નુકસાન ખાતાની ઉધાર બાજુ દર્શાવી દઈશું. ત્યારબાદ આપણે જોઈશું છેલ્લો હવાલો, જે છે બાકી કામ અંગે અસીલો પાસેથી અગાઉથી મળેલ રકમ એટલે કે અસીલોના એડવાન્સ અને અસીલોના પરચુરણ ખર્ચની ખાતાવહીનો હવાલો આ પ્રમાણે છે કે અસીલ વતી કરેલ ખર્ચ પેટે તેની પાસેથી મળેલ રૂપિયા એક હજારનો સમાવેશ અસીલ પાસેથી અગાઉથી મળેલ રકમમાં થયેલો છે, એટલે કે બોતેર હજારમાં થયેલો છે. તો બંને જગ્યાએથી આપણે અનુક્રમે બાદ કરવાની છે અને બંને અસરો છે એ પાકા સરવૈયામાં અનુક્રમે મૂડી દેવા અને મિલકત લેણા બાજુ દર્શાવવાની છે. તો સૌપ્રથમ આપણે હવાલાની સમજૂતી જોઈશું અને ત્યારબાદ તેની બે અસરો આપીશું. તો અસીલ વતી કરેલ ખર્ચ પેટે એક હજાર મળેલ છે, તેનો સમાવેશ અસીલના અગાઉથી મળેલ રકમમાં થયેલો છે. તો અસર નંબર એક, પાકા સરવૈયામાં મૂડી દેવા બાજુ અસીલોના એડવાન્સમાંથી આપણે એક હજાર બાદ કરવાના છે અને અસર નંબર બે, પાકા સરવૈયામાં મિલકત લેણા બાજુ અસીલોના પરચુરણ ખર્ચમાંથી પણ આપણે એક હજાર બાદ કરવાના છે. તો બંનેની અસર આપણે અનુક્રમે પાકા સરવૈયામાં મૂડી દેવા બાજુ અને મિલકત લેણા બાજુ દર્શાવવાની છે.
તો સૌપ્રથમ પાકા સરવૈયામાં મૂડી દેવા બાજુ અંદરની કોલમમાં લખીશું અસીલોના એડવાન્સ બોતેર હજાર, એમાંથી બાદ કરીશું અસીલોના પરચુરણ ખર્ચ ખાતે નોંધેલ એક હજાર, તો રકમ મળશે આપણને એકોતેર હજાર. ત્યારબાદ અસીલોના પરચુરણ ખર્ચની ખાતાવાહીમાં અસીલો પાસેથી મળેલ એડવાન્સ પેટે એક હજાર બાદ કરીશું તો પાંત્રીસ હજારમાંથી એક હજાર બાદ કરીશું તો મળશે ચોત્રીસ હજાર. તો આમ બંને અસરો અનુક્રમે પાકા સરવૈયામાં મૂડી દેવા બાજુ અને મિલકત લેણા બાજુ બંને રકમમાંથી આપણે બાદ કરેલ છે. ત્યારબાદ દાખલામાં આપણને ફી અંગેના દેવાદારો આપેલા છે રૂપિયા એક લાખ, કારણ કે આપણે એની ત્રણ અસરો આપવાની છે. એક અસર ચાર લાખ સાઠ હજારમાં સમાયેલી છે અને આપણને બાકી ફી અંગેનું અનામત આપેલું છે, માટે આપણે ફી અંગેના દેવાદારની અસર આપવાની છે અને આગળના વર્ષ માટે આપણે બાકી ફીનું અનામત ઊભું કરવાનું છે. તો બાકી ફીના દેવાદારો એક લાખ આપેલ છે, જેનો સમાવેશ ચાર લાખ સાઠ હજારમાં થાય છે, તેથી તેની એક અસર નફા નુકસાન ખાતાની જમા બાજુ દર્શાવેલ છે. કુલ ફી રૂપિયા ચાર લાખ સાઠ હજાર છે, એમાંથી ફી અંગેના દેવાદારો એક લાખ છે, એટલે રોકડમાં મળેલ ફી ત્રણ લાખ સાઠ હજાર થશે. ત્યારબાદ એની બીજી અસર છે એ મળવાની બાકી ફી પાકા સરવૈયામાં મિલકત લેણા બાજુ ફી અંગેના દેવાદાર તરીકે દર્શાવવાની છે. ત્રીજી અસર નફા નુકસાન ખાતાની ઉધાર બાજુ બાકી ફીનું અનામત તરીકે દર્શાવવાની છે અને ચોથી અસર પાકા સરવૈયામાં મૂડી દેવા બાજુ મળવાની બાકી ફીનું અનામત દર્શાવવાનું છે. તો સૌપ્રથમ આપણે નફા નુકસાન ખાતાની ઉધાર બાજુ બાકી ફીનું અનામત ઊભું કરીશું અને ત્યારબાદ બાકી ફીના દેવાદાર તરીકે પાકા સરવૈયામાં મિલકત લેણા બાજુ દર્શાવીશું અને પાકા સરવૈયામાં મૂડી દેવા બાજુ બાકી ફીનું અનામત એક લાખ દર્શાવીશું. તો સૌપ્રથમ પાકા સર્વે નફા નુકસાન ખાતાની ઉધાર બાજુ મળવાની બાકી ફીનું અનામત એક લાખ અને એક લાખની અસર ચાર લાખ સાઠ હજારમાં સમાયેલ છે. ત્યારબાદ બીજી અસર આપણે આપીશું ફી અંગેના દેવાદાર તરીકે પાકા સરવૈયામાં મિલકત લેણા બાજુ રકમમાં લખીશું એક લાખ અને ત્રીજી અસર આપણે આપવાની છે મળવાની બાકી ફીનું અનામત રૂપિયા એક લાખ, કારણ કે આપણે નફા નુકસાન ખાતેથી એક લાખ અનામત ઊભું કર્યું છે. હવે એક પણ હવાલો રહેતો નથી એટલે દાખલામાં વિગતો જોઈતા જઈશું અને તેની અસરો આપતા જઈશું. તો ફીની આવકની અસર અપાઈ ગઈ છે. ભાડું અને વેરા રૂપિયા ચાલીસ હજાર છે, જે ખર્ચ હોવાથી નફા નુકસાન ખાતાની ઉધાર બાજુ દર્શાવીશું. તો નફા નુકસાન ખાતું આપણી પાસે તૈયાર જ છે. વિગતમાં લખીશું ભાડું વેરા અને રકમના ખાનામાં રૂપિયા ચાલીસ હજાર. ભાડું વેરા બાદ આવક છે રોકડ શિલ્લક રૂપિયા પાંચ હજાર, મિલકત હોવાથી પાકા સરવૈયામાં મિલકત લેણા બાજુ દર્શાવીશું.
પાકા સરવૈયામાં મિલકત લેણા બાજુ વિગતમાં લખીશું રોકડ સિલક, રકમના ખાનામાં લખીશું પાંચ હજાર. રોકડ સિલક પછી આપણને આપી છે બેંક સિલક ઓફિસ રૂપિયા એંસી હજાર, તેની અસર પણ આપણે પાકા સરવૈયામાં મિલકત લેણા બાજુ દર્શાવવાની છે. પાકા સરવૈયામાં જઈશું, મિલકત લેણા બાજુ વિગતમાં લખીશું બેંક સિલક ઓફિસ, રકમ રૂપિયા એંસી હજાર. બેંક સિલક પછી આપણને બેંક સિલક અસીલની આપી છે રૂપિયા સિત્તેર હજાર, તે પણ આપણે પાકા સરવૈયામાં મિલકત લેણા બાજુ દર્શાવવાની છે. તો વિગતમાં લખીશું બેંક સિલક અસીલ, રકમના ખાનામાં લખીશું રૂપિયા સિત્તેર હજાર. ત્યારબાદ આપણને ફર્નિચર હતું તો ફર્નિચરના હવાલાની અસર અપાઈ ગઈ છે. મુસાફરી ખર્ચ છે રૂપિયા વીસ હજાર, જેને નફા નુકસાન ખાતાની ઉધાર બાજુ દર્શાવવાનું છે. તો નફા નુકસાન ખાતામાં જઈશું, વિગતમાં લખીશું મુસાફરી ખર્ચ, રકમના ખાનામાં લખીશું રૂપિયા વીસ હજાર. ત્યારબાદ પરચુરણ ખર્ચ આપેલ છે રૂપિયા વીસ હજાર, તો પરચુરણ ખર્ચ પણ એ ખર્ચ હોવાથી નફા નુકસાન ખાતાની ઉધાર બાજુ દર્શાવવાનો છે. તો નફા નુકસાન ખાતામાં વિગતમાં લખીશું પરચુરણ ખર્ચ, રકમના ખાનામાં લખીશું રૂપિયા વીસ હજાર. પરચુરણ ખર્ચની અસર અપાઈ ગયા બાદ આપણે આગળની વિગત જોઈશું અને તેની અસર નફા નુકસાન ખાતામાં આપીશું. તો આગળની અસર છે બાકી ફી અંગેનું અનામત રૂપિયા ચાલીસ હજાર, જે એક ચાર બે હજાર બાવીસનું છે અને અનામત છે માટે આપણે શરૂઆતનું અનામત છે તો નફા નુકસાન ખાતાની જમા બાજુ દર્શાવવાનું છે. તો નફા નુકસાન ખાતામાં જઈશું, જમા બાજુ લખીશું બાકી ફી સામે અનામત એક ચાર બે હજાર બાવીસનું અને રકમ રૂપિયા ચાલીસ હજાર. બાકી ફીના અનામત પછીની વિગત છે પગાર રૂપિયા ચાલીસ હજાર, જે નફા નુકસાન ખાતાની ઉધાર બાજુ દર્શાવવાનો છે. તો નફા નુકસાન ખાતામાં જઈશું, વિગતમાં લખીશું પગાર, રકમના ખાનામાં લખીશું રૂપિયા ચાલીસ હજાર.
ત્યારબાદની અસર છે મૂડી. બાકી અગાઉથી મળેલ રકમની આપણે અસર અપાઈ ગઈ છે, તો મૂડી છે એક લાખ, જે પાકા સરવૈયામાં મૂડી દેવા બાજુ અંદરની કોલમમાં દર્શાવવાની છે. તો પાકા સરવૈયામાં જઈશું, મૂડી દેવા બાજુ વિગતમાં લખીશું મૂડી અને રકમ રૂપિયા લખીશું એક લાખ અંદરની કોલમમાં, કારણ કે આપણે ઉપાડ અને નફાની અસર દર્શાવી અને પછી મૂડીની રકમ બહાર દર્શાવવાની છે. મૂડી બાદ આપણને દાખલામાં આપ્યું છે ખર્ચ અંગેના લેણદારો રૂપિયા ત્રણ હજાર, જે પાકા સરવૈયામાં મૂડી દેવા બાજુ દર્શાવવાના છે. તો પાકા સરવૈયામાં જઈશું, મૂડી દેવા બાજુ વિગતમાં લખીશું ખર્ચ અંગેના લેણદારો અને રકમ રૂપિયા ત્રણ હજાર. ખર્ચ અંગેના લેણદારો પછી દાખલામાં આપણને ઉપાડ આપ્યો છે નેવું હજાર, જે મૂડીમાંથી બાદ કરવાનો છે. ફી અંગેના દેવાદારોની અસર પણ અપાઈ ગઈ છે અને અસીલોના પરચુરણ ખર્ચની પણ અસર અપાઈ ગઈ છે. તો ઉપાડની અસર આપણે આપીશું અને મૂડીમાંથી ઉપાડ બાદ કરીશું. તો મૂડી આપણે એક લાખ દર્શાવી હતી, એમાંથી બાદ લખીશું ઉપાડ નેવું હજાર, તો બાકી રહ્યા રૂપિયા દસ હજાર. હવે આપણે બધા જ વ્યવહારોની અસર અપાઈ ગઈ છે, નફા નુકસાન ખાતું બંધ કરવાનું છે અને તેનો નફો શોધી આપણે પાકા સરવૈયામાં લઈ જવાનો છે. તો વાર્ષિક હિસાબો બંધ કરવાના છે, તો સૌપ્રથમ આપણે નફા નુકસાન ખાતું બંધ કરવાનું છે અને નફો માલિકના મૂડી ખાતે પાકા સરવૈયામાં લઈ જવાનો છે અને આખરે પાકું સરવૈયું બંધ કરવાનું છે. જો બંને બાજુનો સરવાળો સરખો થાય તો દાખલો સાચો ગણાય. તો નફા નુકસાન ખાતું આપણે બંધ કરીશું. તો નફા નુકસાન ખાતું બંધ કરીશું તો મિત્રો સૌપ્રથમ આપણે જમા બાજુનો સરવાળો કરીશું તો ચાર લાખ સિત્તેર હજાર વત્તા ચાલીસ હજાર, તો આપણને સરવાળો મળશે પાંચ લાખ દસ હજાર, જેને આપણે ઉધાર બાજુ મૂકવાના છે પાંચ લાખ દસ હજાર. પાંચ લાખ દસ હજારમાંથી આ બધી રકમો આપણે બાદ કરીશું તો તફાવત મળશે આપણને બે લાખ પંચોતેર હજાર પાંચસો, જે નફો છે એને બાકી આગળ લઈ જવાનો છે, પાકા સરવૈયામાં મૂડીમાં ઉમેરી દેવાનો છે. તો નફા નુકસાન ખાતું બંધ થઈ ગયા બાદ નફો શોધી પાકા સરવૈયામાં મૂડીમાં ઉમેરી અને મૂડી આપણે પાકા સરવૈયામાં દર્શાવીશું અને પાકું સરવૈયું બંધ કરીશું. પાકા સરવૈયામાં જઈશું, દસ હજારની રકમ હતી એમાં ઉમેરીશું નફા નુકસાન ખાતેથી નફો લાવ્યા બે લાખ પંચોતેર હજાર પાંચસો, કુલ રકમ બે લાખ પંચ્યાસી હજાર પાંચસો. હવે આપણે નફા નુકસાન પાકું સરવૈયું બંધ કરવાનું છે, તો પાકા સરવૈયાનો મૂડી દેવા બાજુનો સરવાળો કરીશું તો બે પંચ્યાસી પાંચસો વત્તા દસ હજાર વત્તા એકોતેર હજાર વત્તા એક લાખ વત્તા ત્રણ હજાર, તો મળશે આપણને ચાર લાખ ઓગણસિત્તેર હજાર પાંચસો.
મિલકત લેણા બાજુનો સરવાળો કરીશું પંચાણું હજાર પંચ્યાસી હજાર પાંચસો વત્તા ચોત્રીસ હજાર વત્તા એક લાખ વત્તા પાંચ હજાર વત્તા એંસી હજાર વત્તા સિત્તેર હજાર, તો પણ આપણને મળશે ચાર લાખ ઓગણસિત્તેર હજાર પાંચસો. આમ સોલીસીટર શ્યામના પાકા સરવૈયાને બંને બાજુનો સરવાળો છે ચાર લાખ ઓગણસિત્તેર હજાર પાંચસો. તો વિદ્યાર્થી મિત્રો, ખાસ યાદ રાખવાનું છે કે જ્યારે પણ સોલિસિટરના હિસાબોનો દાખલો ગણવાનો હોય ત્યારે સૌપ્રથમ હવાલાઓની અસર અપાવી આપી દેવી અને ત્યારબાદ જે વિગતો દાખલામાં આપી છે તેની અસર અનુક્રમે નફા નુકસાન ખાતાને લગતી હોય તો નફા નુકસાન ખાતામાં આપવી અને પાકા સરવૈયાને લગતી હોય તો પાકા સરવૈયામાં આપવી અને દાખલો ગણવો. તો આ દાખલો saurashtra university બે હજાર ચોવીસમાં અથવામાં પૂછાયેલો હતો, તેનો ઉકેલ હતો. જો વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, લિંકને મિત્રો સાથે શેર કરો, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરો. જય સોમનાથ, જય ગુજરાત, thank you.